જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત શ્રી રંગ અવધૂતની વાણી છે. ગુરુ વાસુદેવાનંદ સરસ્વતી કહે છે, ના દોસ્ત દુશ્મન કોઈ હમારા, હમ સદા નિસંગી હૈ, સચિદાનંદ હમ હી પ્યાર, બ્રહ્મ કેવલ હમ હી હૈ. વાહ! ના દોસ્ત દુશ્મન કોઈ હમારા, કે છે કે મારો કોઈ મિત્ર પણ નથી, મારો કોઈ શત્રુ પણ નથી, મારો કોઈ દોસ્ત પણ નથી, મારો કોઈ દુશ્મન પણ નથી. હમ સદા નિસંગી હૈ, હું કોઈની સંગતમાં આવતો નથી, હું નિસંગી છું, હે હું અસંગી છું, નિસંગી છું, હું કોઈની સંગતમાં નથી. વાહ! સચિદાનંદ હમ હી પ્યાર, હું સચિદાનંદ સ્વરૂપ, હમ હી પ્યાર, પ્યાર પણ હું જ છું, પ્રેમ પણ હું જ છું. બ્રહ્મ કેવલ હમ હી હૈ, બ્રહ્મ એ જ પરમાત્મ સ્વરૂપ, સર્વવ્યાપક, કેવલ મતલબ ખાલી ફક્ત એક હું જ છું, મારા સિવાય કાંઈ નથી. વાહ! સાતવે આસમાન પર હે તખ્ત નિર્ગુણ હમ હી હૈ, બિન તાર તંબૂર ઓમ બજા કે હમ હમ હી મેં મસ્ત હૈ. વાહ! સાતવે આસમાન પર હૈ. મિત્રો, અહીં જેમ કે એક મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, હે કંઠકમલ, વિશુદ્ધાખ્ય ચક્ર મતલબ આજ્ઞા ચક્ર અને સહસ્ત્રાર ચક્ર ચક્ર આ સાતવે આસમાન, આને સાત આસમાન ગણવામાં આવ્યા છે, સાત ચક્રોને. સાતવે આસમાન પર હે મતલબ સાતમા આસમાન પરથી ઉપર છે હું એમ, મતલબ સાત કમળોની ઉપર તખ્ત નિર્ગુણ હમ હી હૈ. સાતમા કમળની ઉપર જેમ મિત્રો કમળની ઉપર ભમરો ગુંજન કરતો હોય છે, ફરતો હોય છે અને એ ભમરામાંથી એક શબ્દ નીકળતો હોય છે, એમ મિત્રો અહીં સાતમા કમલની ઉપર આત્માનું સ્થાન છે. આત્મા કહો, બ્રહ્મ કહો, પરમાત્મા કહો, જે ઉપર થઈ જાય તે બરાબર. એની પર મતલબ સાત કમળની ઉપર છે એમ. તખ્ત નિર્ગુણ હમ હી હૈ, તખ્ત નિર્ગુણ મતલબ હું એક કોઈ ગુણોમાં છું નહીં. તખ્ત એટલે મિત્રો એક સિંહાસન થાય, એક બેસવાની જગ્યા થાય, પણ અહીં તખ્ત નિર્ગુણ હમ હે કીધું છે. મતલબ તખ્ત નિર્ગુણ, તો તખ્ત તો એક સિંહાસન તો ગુણોમાં આવે, પણ હું નિર્ગુણ છું કે મારી અંદર એક પણ ગુણ નથી, એ હમ હી હૈ, હું જ છું, હું નિર્ગુણ છું. હે વાહ. પણ બિન તાર તંબુર ઓમ બજા કે. મિત્રો બિન તાર, જેમ આપણે રામસાગર આવે છે એને આપણે તંબુર પણ કહેતા હોય છે, ત્યાં તાર વગરનું હે એક રામસાગર છે, જેને એક તંબુર છે, બિન તાર, જેને તાર પણ નથી, બિન એટલે નહીં, તાર વગર. ઓમ બજા કે મતલબ ઓમકાર શબ્દ, બજા કે મતલબ એને વગાડીને, એને પ્રગટ કરીને એને હું વગાડું છું. હમ હમ હી મેં મસ્ત હે. વાહ, હું મારામાં જ મસ્ત છું, મારી જ મસ્તીમાં છું. હમ હમ હી મેં મસ્ત હે, હું મારી અંદર જ મસ્ત મસ્ત છું. જેમ સતારદાસ બાપુ કહે છે એમ, હે કે મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નાહી, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ. એવી રીતના કે હું મારી મસ્તીમાં જ છું. હમ હમ હી મેં મસ્ત, મતલબ હું મારી અંદર જ મસ્ત રહું છું. મિત્રો સંતોની વાણી એ કેટલી ઊંચી છે, કેટલા ઊંચા લેવલ પર હશે. જેની વાણીઓ આવી આવી છે મિત્રો, તો એ કેટલા લેવલ પર હશે, કેટલા ઊંચા પદને ઊંચા લેવલ પર હશે. હવે કહે છે ના રાત હે ના દિન હે, હમ હે નિરંજન રોશની, ના શોક હે ના મોહ હે, હે શાંતિ હે એક સનાતની. વાહ. ના રાત હે ના દિન હે, મારી પાસે કોઈ રાતે જ પડતી નથી ને કોઈ દિવસે ઉગતો નથી. હે ત્યાં કોઈ રાતય નથી, દિવસય નથી. હમ હે નિરંજન રોશની. શું કીધું મિત્રો જુઓ, અંજન એટલે બધી માયા જે દેખાય એને અંજન કહેવાય. અહીં નિરંજન, જે જેને કોઈ આંજી શકે નહીં, માયા આંજી શકે નહીં, જેનું કોઈ સ્વરૂપ નહીં. નિરંજન રોશની, પ્રકાશ, રોશની એટલે પ્રકાશ, નિરંજન પ્રકાશ છે મિત્રો.
હે, જેને કોઈ આંજી શકતું નથી. પ્રકાશનો પણ પ્રકાશ, ના શોક હે ના મોહ. મારે કોઈ પ્રકારનો શોક મતલબ દુઃખ પણ નથી, મારી અંદર કોઈ મોહ પણ નથી. હે શાંતિ એક સનાતની. વાહ, હે શાંતિ, શાંત, હે એ જે અવસ્થા છે સનાતન, જ્યાં શાંત અવસ્થા છે ત્યાં પહોંચેલા વ્યક્તિને શાંતિ થઈ જાય છે. શાંતિ એક સનાતની. સનાતન એ જ મિત્રો આતમ પરમાત્મ છે. સનાતન એ જ પુરાતન છે, જૂનામાં જૂનું એ જ છે. શાંતિ એક સનાતની. વાહ, સનાતન જે શાંતિ છે ને મિત્રો, એટલા માટે હું સનાતન ધર્મના મિત્રો વખાણ કરું છું કે સનાતન ધર્મ જેવો કોઈ ધર્મ છે નહીં, હતો નહીં, થવાનો નથી. બરાબર? તો હવે કહે છે, હિન્દુ મુસલમાન પારસી ખ્રિસ્તી કહો તો હમ હી હૈ, ના નાત હે ના જાત હે ના ભાત હે. વાહ, ના નાત હે ના જાત હે ના ભાત હે ના બાત હે, વહાં હમ હી હૈ. હે વાહ, હિન્દુ કયો તોય ભલે, મુસલમાન કયો તોય ભલે, પારસી કયો તોય ભલે, ખ્રિસ્તી કયો તોય ભલે, જે કેવું હોય તે કહો તો હમ હી એ બધું હું જ છ, હું સનાતન આત્મા જ છું, હું જ બ્રહ્મ છું. પણ આ તો બધાય મનુષ્યના બનાવેલા, તમારે જે કહેવું હોય પણ હું ને હું જ છું બધી જગ્યાએ, કોઈથી જુદો નથી હું. મારે કોઈ હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ નથી. આતમ પરમાત્મ કહે છે કે આ તો તમે લોકો કરો છો, બાકી આતમ પરમાત્માને આવું કાંઈ છે નહીં. હિન્દુમાં એ જ આત્મા છે, મુસલમાનમાં એ છે, હે પારસીમાં એ છે, ખ્રિસ્તીમાં એ છે, શીખમાં એ છે, બધે એનો એ જ છે. મિત્રો બહુ બેસ્ટ વાત કરી છે. ના નાત હે ના જાત હે, ત્યાં કોઈ નાતી નથી ને કોઈ જાતિ નથી. નાતી જાતિ તો આપણે મનુષ્ય બનાવી છે, અમે શુદ્ર અને વૈશ્ય અને ક્ષત્રિય અને બ્રાહ્મણ અને ફલાણા અને ઢીકણા અને લોકડા, આ બધી એક વાહિયાત વાતો છે. હે એક ભ્રમણા ફેલાવવામાં આવી છે. અમે અમુક નાતના છે, અમુક જાતના છે. અરે ભાઈ, તમારામાં ક્યાં કોઈ નાતી જાતિ ક્યાંય લખ્યું શરીરમાંથી? હે હું ઘણીવાર કહું છું કે જાતિ જગતમાં બે જ છે, નર અને નારી, અને ઓનલી ફોર માનવ. બે જાતિને છોડીને ત્રીજી કોઈ જાતિ જ નથી. તો શું આ નાતી જાતિમાં પૂંછડા પકડી પકડીને અટકાઈ ગયા છો? છે જ નહીં, ખાલી બધા ઓનલી ફોર માનવ. હે અને બધાની અંદર એ છે. શું શૂદ્ર વૈશ્ય ક્ષત્રિય બ્રાહ્મણમાં અલગ અલગ હશે આત્મા? બધામાં એકનો એક જ છે.
ના બાત હે, ત્યાં કોઈ વાત નથી, ત્યાં વાત કોઈ પૂગી જ નથી શકતી, કથની બકની ત્યાં નથી પૂગી શકતી. વહાં હમ હી હે, જ્યાં વાણી વિરામ પામે, મન બુદ્ધિ વાણી ત્યાં નથી પહોંચી શકતી, ત્યાં વિરામ પામી જાય, બધું ખતમ થઈ જાય. વાહ, ત્યાં હું છું કે ના જન્મ હે ના મૃત્યુ હે, ના બંધન હે ના મોક્ષ હે, જો હે સો હમ હે. વાહ, ના જુદા હે આદમ ખુદા કી જાત સે. વાહ ભાઈ વાહ. હે ના જન્મ હે ના મૃત્યુ હે, મારો જન્મય નથી ને મારું મૃત્યુ પણ નથી. ના બંધન હે ના મોક્ષ હે, હું કોઈના બંધનોમાં પણ નથી ને મારો કોઈ મોક્ષ જ નથી, હું સદા સદા જ છું. હે, મોક્ષનો પણ મોક્ષ છે, એને શું મોક્ષની જરૂર પડે? ના બંધન હે ના મોક્ષ, મારું કોઈ બંધન જ નથી થયું તો મોક્ષ શેનો? હે, જે બંધનમાં હોય એ મોક્ષને મેળવે, તો મારું તો કોઈ બંધન જ નથી, ના મોક્ષ છે. હું તો બંધન અને મોક્ષથી અલગ છું, પણ અત્યારે મોક્ષ આપી દો, મોક્ષ આપી દો, મુક્તિ મેળવો, મોક્ષ મેળવો. અરે ભાઈ, આત્મા સ્વયં હે આ બંધનોથી મુક્ત છે. મુક્તિ મોક્ષ કોને અપાવવા નીકળ્યા છો? જે બંધનમાં હોય ને, આત્મા તો સ્વયં એ બંધનથી બહાર છે, એ તો મોક્ષ જ છે. અત્યારે બધે મુક્તિ મોક્ષ આપવા નીકળી પડ્યા, બાવન અક્ષરી શબ્દોની ઝાડ પાથરી ભોળા પારવડાના મુક્તિ મોક્ષની લાલચ આપીને ફસાવે ને ધંધા કરે. બાકી ભાઈ, આત્માને કોઈ બંધન નથી. નક્કી કરી લ્યો, તમે એક આત્મા છો, બધા એક આત્મા છે, બધા આપણી અંદર છે, આપણે બધાની અંદર છે, કાંઈ મોક્ષ નથી. હે, આત્મા સદા મોક્ષથી પણ ઉપર જ છે. બંધનમાં હોય એને મોક્ષ ગોતે ને, જે બંધનમાં જ નથી એને મોક્ષની વળી શું જરૂર છે? જો હે સો હમ હે. વાહ, જો હે જે છે સો હમ હે, એ હું જ છું. સો એ જ પરમાત્મા, હમ એટલે હું. મારી અંદર ને પરમાત્માની અંદર કાંઈ ફરક નથી. સો હમ હે, સો એ પરમાત્મા, હમે હું પોતે, છો હે સો હમ હે, જે છું એ હું જ છું, મારા સિવાય બીજું કાંઈ નથી. ના જુદા હે આદમ ખુદા કી જાત હે. વાહ, ના જુદા હે, જો હે સો હમ હે, ના જુદા હે. આત્મા પરમાત્મા જુદા નથી, પણ શુદ્ધ આત્મા બની જાય ને ત્યારે એ પરમાત્મા અવસ્થા. ના જુદા હે આદમ ખુદા કી જાત હે. આદમ એટલે આ જ આત્મા, દમ એટલે શ્વાસ, શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે ચાલી રહ્યો છે સોહમ શબ્દ, આ જ ખુદાની જાત છે. આને જ ખુદા કયો, રામ કયો, ઓમ કયો, સોહમ કયો, આત્મા કયો, પરમાત્મા કયો, જે કેવું હોય તે, આ બધું એક જ વસ્તુ છે. હે, झूठे જહાં કે રંગ હૈ, ના મેં ના તું સબ હે ફના, હૈ જ્યો કા ત્યો સોહમ સદા, ના એક મિટ દૂસરા બના. વાહ ભાઈ વાહ. જૂઠે જહાં મતલબ દુનિયા, જૂઠે જહાં દુનિયા કે રંગ હે, ના મેં ના તું સબ હે ફના. હુંય નથી ને તુંય નથી, મતલબ મારુંય નથી ને કાંઈ તારુંય નથી. આ બધું એક દિવસ ફના થઈ જાય, ખતમ થઈ જાય, ખત્મ થઈ જાય. હે જ્યો કા ત્યો, જેમ છે તેમ, હે જ્યો કા ત્યો યથાર્થ, મતલબ જેમ છે તેમ, સોહમ સદા. વાહ, સોહમ સોહમ સોહમ, જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો, સદા સદા સદાને માટે એ જ છે, ના એક મીટ દૂસરા બના. એ સોહમ છે એ એકમાંથી બીજો થતો જ નથી, એકનો એક જ છે. એક મીટ મતલબ એ ખતમ થતો નથી, મરતો નથી, ના દૂસરા બના, એમાંથી બીજો કોઈ બનતો નથી. એકનો એક જ છે સર્વસ્વની અંદર, કીડીથી કુંજર સુધી. એમાં કાંઈ પરિવર્તન આવતું નથી, એમાં કાંઈ બદલાવ થતો નથી. એક મરીને બીજો પ્રગટ થતો નથી, એ એકનો એક જ છે સોહમ સદા. તો મિત્રો એને પરખવાના છે. હે સંત આ રંગ અવધૂતનો કહેવાનો અર્થ છે કે એ કહે છે કે ભાઈ કરણી વિનાની જે કથણી છે ને, હે એ કોડીની કિંમત બરાબર છે. સત્યના માર્ગે તો હાલતો નથી, સત્યની કરણી તો કરતો નથી, કથણી બકણી કર્યા રાખે બાવન અક્ષરી, હે એ તો એક કોડીની કિંમત બરાબર છે. સ્વયંને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ તો થયો નથી, જગતને હે ચેલ્યું ચેલા બનાવી બનાવીને ધન દોલત હડફે છે, આ બધું ઢોંગ પાખંડ છે. એ તો કોડીની કિંમત બરાબર છે. જ્યારે કથણી કર્યા વિના, આ બ્રહ્મ જ્ઞાન કર્યા વિના, ભ્રમ કીધું છે, ભરમ જ્ઞાન મતલબ ભરમ ન ફેલાવો દુનિયામાં. આ ભરમ જ્ઞાન કથ્યા વિના, આ બધું ભ્રમણા છે, ભરમ છે, એને કથ્યો કથો નહીં, કથણી બકણી ન કરો. એ કથ્યા વિના કરણી મતલબ ધ્યાન ભજન, હે કરણીમાં આવો, કરણીમાં જ પછી રહેણીમાં આવી જાય. આ કરીને ધ્યાન ભજન કરીને અનેક સંત ભવ પાર થયા છે મિત્રો, કારણ કે આત્મજ્ઞાનને ઉપલબ્ધ થયા છે.
બાકી કથણી બકણી ત્યાં ન હાલે. આખી જિંદગી કથણી બકણી કથણી બકણી કાંઈ ન થાય મિત્રો, બરાબર? તો હવે મિત્રો, બોલો પ્રેમથી શ્રી રંગ અવધૂત મહારાજની જય, ગુરુ વાસુદેવાનંદ સરસ્વતીની જય, સત્ય સનાતન ધર્મની જય.